અંજાર વિસ્તારમાં આવેલ કેમોસ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા આગ લાગતા સાત જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેમાંથી ચાર વ્યક્તિની હાલત વધુ ગંભીર હોવાથી અમદાવાદ ખાતે વધુ સારવાર માટે લઈ રિફર કરવામાં આવ્યા હતા. તેમાંથી એક વ્યક્તિનું રસ્તામાં મોત નીપજ્યું હતું, જ્યારે વધુ બે વ્યક્તિના સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યા છે. હાલ એક વ્યક્તિની અમદાવાદ તેમજ અન્ય બેની આદિપુર ખાતે સારવાર ચાલી રહી છે. કેમો સ્ટીલ કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા દસ જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. સ્ટીલ પીગળાવતી વખતે ઘટના બની હતી. મજદૂરોના શરીરમાં અત્યંત ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાંથી સાત જણાને આદિપુર ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ચારની હાલત અત્યંત નાજુક હોવાના કારણે અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં રિફર કરાયા છે, જેમાંથી એકનું સારવાર નીવડે તે પહેલા જ રસ્તામાં મૃત્યુ નીપજ્યું છે, જ્યારે અન્ય બે વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
ગઈકાલે વહેલી સવારના સમયમાં જે દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કેમો સ્ટીલ કરીને જે કંપની આવેલી છે, ત્યાં એક સવારના સમયમાં બનાવ બનેલ છે, જેમાં જે ફર્નેસ હોય છે, ભટ્ટી, એમાં જે સ્ક્રેપ નાખીને એમને જે પીગલાવતા હોય છે, એ દરમિયાન જે છે જે સ્ક્રેપ પીગળતું હતું અને જે લિક્વિડ સબસ્ટન્સ હતું એ સબસ્ટન્સ ત્યાં ઉછાળ થયો અને જેના લીધે જે વર્કર્સ ત્યાં કામ કરતા હતા એમને બર્ન્સ વગેરે ઇન્જરીઝ થઈ હતી, જેના લીધે પ્રાથમિક રીતે એ લોકોને ગાંધીધામ ખાતે હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી અને પછી ચાર જે મજદૂર હતા એમને આગળ સારવાર માટે અમદાવાદ રેફર કર્યા હતા. એ દરમિયાન અત્યારે જે છે ત્રણ મજદૂરોના એમાં મૃત્યુ થયા છે અને બાકી એક જે મજદૂર છે એ સારવાર હેઠળ છે. પોલીસ દ્વારા બનાવની તપાસ જે છે અત્યારે ચાલી રહી છે અને એડીની તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે એ પ્રમાણે જે છે પોલીસ દ્વારા આગળની જે છે એમાં કાર્યવાહી કરવામાં આવશે. એમાં અત્યારે પોલીસ દ્વારા વિવિધ જે કોઈ ટેકનિકલ એક્સપર્ટ્સ હોય એ બધાના સહયોગ લઈને એમાં તપાસ કરવામાં આવશે કે એક્ઝેક્ટલી બનાવનું કારણ શું હતું અને એના આધારે પોલીસ દ્વારા જે છે આગળમાં તપાસ કરવામાં આવશે.